પણ આને હક નથી લાગતું આ સોરી સોલિસ ના શોરૂમે. નીતિનભાઈ, ઘેર જઈને હુઈ રહ્યો ને ભાઈ હવે.
બોલો બોલો ભાઈ. અરે મારા ભાઈ, આમાં કેમ હું આપણે ગુજરાતના બધા ખેડૂતોને ઘેર ઘેર ટેકનોલોજી દેખાડવાના મિશન ઉપર નીકળ્યા હોય તો આમાં કેમ નીંદર આવે?
આમાં હું હું નવું હે વરી?
અરે મારા ભાઈ, આમાં તો ઘણું બધું નવું છે. પહેલા તો આમાં તમને 45 હોર્સ પાવરનું ફોર વ્હીલ ડ્રાઈવ એન્જિન જોવા મળીએ આઈટેલ કંપનીનું, અને એ પણ તમને E3 series સાથે જોવા મળીએ. લુકની વાત કરું તો આગળ તમને ચાર પ્રોજેક્ટર હેડલેમ્પ જોવા મળીએ, BMW આવે ને એવા LED DRL જોવા મળીએ. અને મારા ભાઈ, એવડું મોટું એન્જિન એટલે આમાં તમને સેવન સ્ટેજ કુલિંગ સિસ્ટમ પણ તમને આમાં જોવા મળીએ. આગલા ટાયર છે એ તમને 8 18ના જોવા મળીએ, પાછલા ટાયર તમને 13 6 28ના જોવા મળીએ. અને ભાઈ, તમને આમાં LED તો તમને ઇન્ડિકેટર જોવા મળીએ, ચડવા માટેનું સાઈડ સ્ટેપ આપ્યું છે. પાછળની બાજુમાં આવ્યો એટલે આમાં તમને 2000 કિલોની હેવી ડ્યુટી લિફ્ટિંગ કેપેસિટી જોવા મળીએ, જે ફોર પોઈન્ટ લીકેજ સાથે આવે. તમારું હાઇડ્રોલિક ખરાબ ના થાય એના માટે તમને અહીં અલગથી જ લોક આપ્યો છે. અને ભાઈ, ટોલીનો વાલતા ટ્રેક્ટર લેવો ને એટલે તમને ભેગો જ આવવાનો હોય, ફ્રી બી દેવો નથી, સોલિસ વાળા તમને આપે છે. આ બાજુ આવ્યો એટલે તમે મોટા આવ્યા જોયા ને, એવું જ તમને અહીંયા લીવર જોવા મળશે, એટલે પગ છે ને આખો દી પોરો જ રહેવાનો છે. અને હિતેશભાઈ, ઓ આ તો ગધડીનું બહુ ઊંચું દીધું છે બધે કરતા ને ફોર વ્હીલ ડ્રાઈવની તમને ચોકડીને અલગથી જ આમાં તમે સેફટી આપી છે. તમારે આમાં બીજું શું જોઈએ મારા ભાઈ?
બીજું આમાં ભાઈ પ્રાઇસ હોય તો પ્રાઇસ?
અરે મારા ભાઈ, પ્રાઇસ માટે સિમ્પલી તમે કોમેન્ટ કરો, કોમેન્ટ બોક્સમાં તમને એક નંબર આવી, એ નંબર ઉપરથી તમે બધી ઇન્ફોર્મેશન લઈ શકશો.